મિત્રો, ક્યારે પણ છે ને બાપના બાપ ન બનતા. એક બાપ અને દીકરો છે ને ઘોડાના વેપારીઓ છે. દર વખતે બાપ જ સોદો કરતો હોય છે, પણ આ વખતે દીકરાને કે ભાઈ, તારે સોદો કરવાનો છે, તારે શીખવાનું છે, પણ શરત એટલી કે હું જ્યાં સુધી ન કહું ત્યાં સુધી તારે ક્યાં બોલવાનું નથી. દીકરો કે ભલે. બંને જણા ભેગા થઈને જાય છે ઘોડાના અસ્તબલમાં. ત્યાં કને બીજો વેપારી આવેલો હોય છે. ઘણા બધા ઘોડા દોડતા હોય છે. એમાંથી એક ઘોડો છે આમથી તેમ દોડતો છે. દીકરાને ઘોડો પસંદ આવી જાય છે. પિતાજીને કહે, આપણે આ ઘોડો લેવાનો છે. બાપ કે ઊભો તો રે. મિત્રો, એ જ ઘોડો બીજા વેપારીને પસંદ આવી ગયા છે. એ કે આની જે પણ કિંમત હું આપવા માટે તૈયાર છું, મને આ ઘોડો જોઈ. સામેવાળા વ્યક્તિને બોલાવો. હા મિત્રો, દીકરો જે બાપ સામે જોવે છે ને કહે છે કે આપણે લઈ લઈએ તો? બાપ કે ઊભો તો રહી જા. દીકરાના મનમાં મિત્રો ગુસ્સો ભરાય છે કે ભાઈ, મને સોદો કરવા માટે લઈ તો આવ્યા છે, પરંતુ ખરીદવા માટે તો દેતા નથી. બીજો વેપારી કહે કે ભાઈ, આની કિંમત જે હોય એ કયો, મને આ ઘોડો પસંદ છે. એ કે તમને આ ઘોડા વિશે કાંઈ જાણવું છે? કે મને આ ઘોડા વિશે કાંઈ નથી જાણવું, મને આ ઘોડો પસંદ છે અને મને ખરીદવો છે. અને મિત્રો, એગ્રીમેન્ટ થઈ જાય છે. દીકરો વળી પાછો બાપ સામે જોઈને કહે છે કે આના વધારે પૈસા આપીને આપણે ઘોડો ખરીદી લઈએ તો? બાપ કહે છે ઊભો તો રે. મિત્રો, દીકરાના મનમાં છે ને ગુસ્સો ભરાતો જ જાય છે. અત્યારે સામેવાળો વ્યક્તિ કહે છે કે હવે તો એગ્રીમેન્ટ થઈ ગયું, તમને કાંઈ જાણવું નથી, પણ હું આ ઘોડા વિશે એક વાત કરવા માંગુ છું. આ ઘોડો છે ને જોઈ શકતો નથી. અને મિત્રો, સામેવાળા વ્યક્તિને આંચકો લાગે છે, આ તો મેં બહુ મોટી ભૂલ કરી નાખી, હવે આને સાથે લઈ જઈને એમ કરું શું? અસ્તબલવાળાને કહે છે આ ઘોડાને હવે તમે રાખી દો, મને હવે આની કાંઈ જરૂર નથી, હું આને શું કરીશ, તમે બીજા કોઈને આપી દેજો. હવે મિત્રો, પછી બાપ છે ને દીકરા સામે જોઈને કહે છે, જોયું, જો તે થોડી ઝડપ કરી નાખી હોત તો આ સોદો આપણાને કેટલો મોંઘો પડત. અને મિત્રો, દીકરાને છે ને પછી એની ભૂલ સમજાણી, કારણ કે યાર બાપ છે ને એ કોઈ દિવસ છે ને દીકરાનો ખોટું થવા દે જ નહીં. અને પછી બાપ દીકરો એક સરસ મજાનો ઘોડો લઈ અને ઘરે ચાલ્યા જાય છે. અને મિત્રો, ત્યારે જ્યારે લેખમાં છેલ્લી આ લાઈન લખેલી હતી ને તે આપણા હૃદયને ખરેખર સ્પર્શી જાય એવી હતી કે તમારા સંતાનના બાપ બનજો, પરંતુ બાપના બાપ ક્યારે ન બનતા.